એટલે પંદર તારીખથી લગભગ અઢાર ઓગણીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ફરી વરસાદનો બીજો રાઉન્ડ આવી શકવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટી ભયાનક આગાહી કરવામાં આવી છે આંબા પટેલ. જે આ મિત્રો તમે આ વિડીયોમાં જોઈ શકો, જેમ કે તમે વિડીયોમાં જોયો મિત્રો, આંબાલાલ પટેલે હાલ ભયાનક માવઠાની બીજી પણ એક આગાહી જાહેર કરવામાં આવી છે, જે પંદર તારીખથી હાલ ઓગણીસ વીસ તારીખ સુધી ભયાનક આગાહી છે અને વરસાદ સાથે પવન પણ ફેંકાવાનો છે. તો મિત્રો હાલ આંબાલાલ પટેલે હાલ મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો, જેમ કે તમે વિડીયોમાં જોયો, બરોબર છે. હવે મિત્રો આગાહીમાં ઝાઝા બધાને નુકસાન પણ થઈ ગયું છે, કેમ કે વરસાદની સાથે પવન પણ ફેંકાઈ રહ્યો છે અને જેમ કે કેરીની સિઝન, જેમ કે ખેડૂત ભાઈઓને ખાવી જાદુ નુકસાન પણ બહુ આવ્યું છે. અને મિત્રો હાલ ભયાનક ખાસ આ આંબાલાલ પટેલે પાછી ભયાનક આગાહી કરવામાં આવી છે, જેમના કારણે હાલ આગાહી સાચી પડે છે આંબાલાલની, તમે અંદર જોતા હશો, બરોબર છે. તો મિત્રો હાલ આંબાલાલ એવું કહી રહ્યા છે કે જે આગાહી છે એ પંદર તારીખ જે વરસાદ ચાલુ થઈ જાય, જે ઘણા બધા જિલ્લામાં પડવાનો છે ભયાનક વરસાદની સાથે પવન પણ આંબાલાલ એમ કહી રહ્યા છે કે હાલ સૌથી મોટા એક એ સમાચાર છે કે હાલ પવન પણ ખૂબ ગતિથી ફેંકાવાનો છે અને કરાની પણ સંભાવના એમ કહી રહ્યા છે. મિત્રો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ એ વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ભયાનક માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આમના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરજો. અને દર્શક મિત્રો જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને શું મિત્રો તમારા ગામમાં વરસાદ કે પવન છે કે નહીં એ જરૂરથી કોમેન્ટ કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો. અને જોવો આંબાલાલ પટેલ હાલ ભયાનક આગાહી કરવામાં આવી છે, તેમના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જોવો સંપૂર્ણ ઘટના છે, આંબાલાલ પટેલે શું આગાહી કરી છે, જોવો લાઈવ.
એટલે પંદર તારીખથી લગભગ અઢાર ઓગણીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ફરી વરસાદનો બીજો રાઉન્ડ આવી શકવાની શક્યતા રહેશે. પંદર તારીખમાં તો લગભગ મધ્ય ગુજરાતના કોઈ ભાગ કોઈ ભાગમાં અથવા એડજોઇનિંગ ભાગોમાં.